હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે હું તમારી સાથે શેર કરીશ
એકવાર બનાવીને આખું વર્ષ સુધી સાચવી શકાય તેવા લાલ મરચાનું અથાણું. આ મરચાનું અથાણું ખાવામાં એટલું ટેસ્ટી લાગે છે અને બનાવવું પણ એકદમ સહેલું છે. અને તમે આ એકવાર બનાવી અને એક વર્ષ સુધી તમે તેને સ્ટોર કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી એવું લાગે છે. આને તમે ચા ભાખરી સાથે અથવા તો કોઈ પણ ફરસાણ સાથે સર્વ કરી શકો છો, અથવા તો દાળ ભાત, શાક, રોટલી સાથે પણ સર્વ કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી એવું લાગે છે.
તો ચાલો રેસીપી શરૂ કરીએ.
લાલ મરચાનું અથાણું બનાવવા માટે મેં અહીં અઢીસો ગ્રામ જેટલા લાલ મરચાં લીધા છે અને આવી રીતના મોટા મોટા અને સરસ એવા તાજા મરચાં આપણે અહીં લેવાના છે. વાસી મરચાં નથી લેવાના. તો આવી રીતે એકદમ ફ્રેશ મરચાં મળે તેનો જ ઉપયોગ આપણે કરવાનો છે, તો એ વાતનું ખાસ ધ્યાન રહે. હવે મરચાંના ડીટીયાનો ભાગ કાપી અને તેના આપણે પીસીસ કટ કરવાના છે. અહીં તમે આ મરચાંના બે ભાગ પણ કરી શકો છો અથવા તો આવી રીતે ચાર ભાગ પણ કરી શકો છો. મેં અહીં ચાર ભાગ કર્યા છે અને આવી રીતે બીજનો ભાગ આપણે કાઢવાનો નથી અને ચાર ભાગના પણ મેં આવી રીતે બે ટુકડા કરી લીધા છે, કારણ કે ઘણી વખત શું થાય છે કે જો આખું મરચું આવી રીતે રહેવા દઈએ તો તે બગડે છે. તો મેં આવી રીતે ચાર ભાગ કર્યા છે, ત્યારબાદ તેના મેં બીજા બે ભાગ કર્યા છે, એટલે કે ટોટલ આઠ ભાગ કર્યા છે. અને જો મરચાંના બીજ આવી રીતે નીકળી જાય તો કંઈ વાંધો નહીં, તો તમારે કાઢી લેવાના. તો તમે જોઈ શકો છો કે મરચાંના સરસ એવા મેં પીસીસ કટ કરી લીધા છે. હવે આપણે તેનો મસાલો બનાવી લઈએ. તો એના માટે સૌથી પહેલાં આપણે એક મોટું વાસણ લઈશું અને અહીં મેં એક કપ જેટલા મેથીના કુરિયા લીધા છે. આ મેથીના કુરિયા તમને કોઈ પણ કરિયાણાવાળાની દુકાન પર સહેલાઈથી મળી જશે. મેથીના કુરિયાને આપણે આવી રીતે સરસ એવા પોળા કરી દેવાના છે, તેથી મસાલો છે તે સરસ એવો સેટ થાય. ત્યારબાદ મેં અહીં લીધી છે એક મોટી ચમચી જેટલું રાઈના કુરિયા. અહીં રાઈના કુરિયાનું પ્રમાણ થોડું ઓછું રાખવાનું છે, તેને પણ આવી રીતે સરસ એવું સેટ કરી દેવાનું છે. ત્યારબાદ એક મોટી ચમચી લીલી વરિયાળી લેવાની છે. હવે એક નાની ચમચી જેટલા અધકચરા વાટેલા મરી લેવાના છે. અહીં તમે આખા મરીનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ અડધી ચમચી જેટલી હિંગ એડ કરીશું. હિંગ જરૂરથી નાખજો, ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવે છે. સાતથી આઠ લવિંગ લઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અહીં મીઠાનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું પણ કરી શકો છો. બધા જ મસાલા સરસ એવા ગોઠવાઈ જાય એટલે મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે એક વઘારિયું રાખીશું અને તેમાં અડધો કપ જેટલું તેલ એડ કરીશું. અહીં જે કપના માપ પ્રમાણે તમે મેથીના કુરિયા લીધા હોય તે જ કપના માપ પ્રમાણે આપણે તેલ લેવાનું છે અને તેલને સરસ એવું ગરમ કરવાનું છે, એટલે કે ધુમાડો નીકળે ત્યાં સુધી આપણે તેલને સરસ એવું ગરમ કરવાનું છે. તો તમે જોઈ શકો છો કે તેલ સરસ એવું ગરમ થઈ ગયું છે.
હવે તેલને આપણે નીચે ઉતારી લઈએ અને અડધી મિનિટ સુધી તેને એમનેમ જ રહેવા દઈશું. ત્યારબાદ આપણે તેમાં બે નાની ચમચી જેટલી હળદર એડ કરીશું અને હળદર એડ કર્યા બાદ હળદરને સરસ એવી તેલમાં મિક્સ કરી લઈએ. ત્યારબાદ વઘારને આપણે સરસ એવો આ મસાલા પર રેડી દઈશું. વઘાર સરસ એવો એડ કર્યા બાદ આપણે મસાલામાં સરસ એવું આ તેલને મિક્સ કરી લેવાનું છે. માત્ર એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે એકદમ ગરમ તેલ હોય અને હળદર નાખી અને તરત જ આ વઘાર રેડશો તો જે મેથીના કુરિયા છે તે બળી જશે, એટલે થોડું ઠંડુ થવા દેવાનું. ત્યારબાદ આપણે એક મોટા લીંબુનો રસ એડ કરીશું, જેનાથી આપણા મરચાંનો ટેસ્ટ અને લીંબુ છે તે પ્રિઝર્વેટિવનું કામ કરે છે. મને અહીં થોડું મીઠું ઓછું લાગ્યું એટલે મેં મીઠું થોડું વધારે એડ કર્યું છે. મીઠાને સરસ એવું મસાલામાં મિક્સ કરી ત્યારબાદ આપણે જે મરચાં કાપીને રેડી કર્યા હતા તે બધા જ મરચાં આપણે મસાલામાં એડ કરી દઈએ અને મરચાંમાં મસાલો સરસ એવો મિક્સ કરી લઈએ. આ મરચાંને તમે તરત પણ ખાઈ શકો છો, પરંતુ તમે એક કે બે દિવસ આ મરચાંને એમનેમ રવા દો તો ખૂબ જ ટેસ્ટી એવા લાગે છે. તમે આ marcha nu athanu બહાર રાખશો તો અઠવાડિયા સુધી કે દસ દિવસ સુધી ખરાબ નહીં થાય અને જો ફ્રીઝમાં રાખશો તો તમે આ marcha nu athanu એક વર્ષ સુધી સ્ટોર કરી શકશો. છે ને બનાવો એકદમ સહેલું laal marcha nu athanu, તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો.
જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.